હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. પલાળવા, પીસવા, આથો કે દહીં, સોડા, ઈનો વગર આજે આપણે એવા ઢોસા બનાવશું જે તમે કોઈ પહેલાં તૈયારી કર્યા વગર માત્ર દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી લેશો. બનાવવા જેટલા સરળ છે એના કરતાં ક્યાંય વધારે ખાવામાં ટેસ્ટી બને છે. અને આ ઢોસા જો તમે એકવાર ટ્રાય કરી લીધા તો દાળ ચોખાના ઢોસા તો ભૂલી જ જશો. તો સવાર સાંજ માટે વધારે કંઈ બનાવવાની આળસ આવતી હોય તો આ ક્રિસ્પી ઢોસા તમે ટ્રાય કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા એક બાઉલ લીધેલું છે. બાઉલમાં આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. અહીંયા મેં ઝીણો ચોખાનો લોટ લીધેલો છે અને ચોખાનો લોટ અવેલેબલ ન હોય તો અડધા કપ જેટલો આપણે ઘઉંનો રોટલી માટેનો લોટ પણ લઈ શકીએ છીએ, પણ એનાથી ઢોસાનો ટેસ્ટ બદલી જશે. અડધો કપ જેટલો આપણે અહીંયા રવો લીધેલો છે ને રવો આપણે ઝીણો જ લેવાનો છે, જાડો નથી લેવાનો. અને ઢોસા છે આપણા એ તવા પર બિલકુલ ચીપકે નહીં અને લોટમાં બાઇન્ડિંગ આવે એના માટે એક ચમચી જેટલો આપણે મેંદો એડ કરવાનો છે. તો જો તમારા ઢોસા તવા ઉપર ચીપકી જતા હોય તો આ ટ્રીક ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે એક ચમચી મેંદો એડ કરશું તો ઢોસા છે તવા ઉપર બિલકુલ નહીં ચીપકે. તો એક ચમચીથી થોડો ઉપર એટલે કે દોઢ ચમચી જેટલો મેં મેંદો એડ કરેલો છે, પણ એનાથી વધારે એડ નથી કરવાનો. તો હવે આ ત્રણેય લોટને આપણે સરસ એવા મિક્સ કરી દેવાના છે અને અગાઉથી આપણે કોઈ તૈયારી નથી કરવાની. તો લોટ મિક્સ કરી દીધા પછી જે કપથી આપણે લોટ લીધો હતો એ જ કપથી એક કપ આપણે પાણી એડ કરી દઈએ. તો અત્યારે આપણે એક કપ પાણી એડ કરીએ છીએ, આગળ હજુ આપણે પાણીની જરૂર પડવાની છે તો એ પાણી આપણે આગળ એડ કરશું, પણ અત્યારે માત્ર એક કપ જેટલું જ પાણી એડ કરેલું છે. તો પાણી એડ કરી અને સરસ એવા બધા લોટને મિક્સ કરવાના છે કે એમાં બિલકુલ ગાંઠો ન રહે. તો જો અહીંયા સરસ એવા લોટને છે આપણે મિક્સ કરી દીધા છે અને આપણે આ બેટર છે એને પાંચ મિનિટ પહેલાં પણ નથી પલાળવાનું, જ્યારે આપણે ઢોસા બનાવવાના છે ત્યારે જ આપણે આ બેટરને પલાળવાનું છે. તો જો સરસ એવું આપણું બેટર બની ગયું છે. તો અત્યારે હજુ બેટર ઘટ છે, તો થોડી વાર માટે એને સાઈડમાં રાખીએ કે જ્યાં સુધીમાં એક નાનકડી બીજી પ્રોસેસ કરી લઈએ. તો એના માટે એક તડકા પેન લીધું અને તડકા પેનમાં એક ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે, વધારે તેલ લેવાની કોઈ જરૂર નથી. તો એમાં આપણે અડધી ચમચી જેટલી અડદની અને અડધી ચમચી જેટલી ચણાની દાળ એડ કરી દઈએ. બંને દાળ આપણે કાચી જ લીધેલી છે. દાળ છે એ હલકી એવી સંતળાય એટલે અડધી ચમચીથી ઓછી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. તો આ વઘાર છે એને સરસ એવું આપણે સંતળાવા દેવાનો છે. તો આપણો વઘાર સંતળાઈ જાય એટલે આપણે અહીંયા એક નાની સાઇઝની ડુંગળી અને એક નાની સાઇઝનું ગાજર જેને ઝીણી ખમણીથી મેં ખમણેલું છે અને ડુંગળીને આપણે એકદમ ફાઇન ચોપ કરવાની છે, એટલે કે એકદમ ઝીણી ઝીણી કટ કરવાની છે.
વધારે મોટા ટુકડા ન રહેવા જોઈએ અને ગાજરને પણ આપણે આદુ ખમણવાની ખમણીથી જ ખમણવાનું છે. તો હવે આ બંને વસ્તુ છે એને વઘાર સાથે એડ કરી દઈએ. એક જ સાથે ડુંગળી અને ગાજરને એડ કરી દેવાનું છે અને આને આપણે વધારે સંતળાવા નથી દેવાનું, બસ તેલ સાથે મિક્સ કરી દેવાનું છે. અને સાથે જ અહીંયા એક ચમચી જેટલી મરચાં અને આદુની પેસ્ટ એડ કરેલી છે. જો તમને લસણની ફ્લેવર પસંદ હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો. તો હવે આ વઘાર છે એ વધારે નથી સંતળાવા દેવાનો, માત્ર એક મિનિટ જેવું આપણે એને મિક્સ કરી અને ગેસની ફ્લેમ તરત જ આપણે બંધ કરી દેવાની છે. તો જો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે આ તડકા પેનને નીચે લઈ લીધેલું છે અને વઘારને ફરી પાછો એક વખત મિક્સ કરી દઈએ. અને આ વઘાર છે એ ગરમ ગરમ હજુ છે તો એમાં આપણે એક ચમચી જેટલો ગન પાવડર એડ કરવાનો છે. તો જો ગન પાવડર છે એમની રેસીપી તમારે જોઈતી હોય તો હું નીચે બાયોમાં આપી દઈશ. અને જો તમારે ગન પાવડરની જગ્યાએ સાંભાર મસાલો એડ કરવો હોય તો પણ તમે એડ કરી શકો છો, પણ આ એક ચમચી જે ગન પાવડર છે એ તમારો ઢોસાનો ટેસ્ટ છે એકદમ હોટલ રેસ્ટોરન્ટ જેવો લાવી દેશે. અને આ પાવડર બનાવવો એ માત્ર પાંચ જ મિનિટનું કામ છે, એ ઘરમાં રહેલી વસ્તુથી જ બની જાય છે. તો તમે એકવાર બનાવી અને છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જો ગન પાવડરને આપણે સરસ એવો વઘાર સાથે મિક્સ કરી દીધો અને તરત જ ગરમ ગરમ વઘાર છે એને આપણે બેટરમાં એડ કરી દેવાનો છે. તો જો અહીંયા વઘાર છે એ બેટર સાથે આપણે સરસ એવો મિક્સ કરી દીધો છે અને તમે જોઈ શકો છો બેટર છે આપણું ખૂબ અત્યારે ઘટ છે, પણ આપણે આમાં પહેલાં થોડા મસાલા કરી લઈએ અને પછી આપણે પાણી એડ કરશું. તો મસાલામાં અડધી ચમચી જેટલા મેં અધકચરા વાટેલા મરીનો પાવડર લીધેલો છે, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચીથી ઓછી હિંગ એડ કરશું અને તીખાસ માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું અને અહીંયા અડધો કપ જેટલા આપણે ધાણા એડ કરશું. ધાણાની ખૂબ સિઝન છે તો ધાણા આપણે થોડા વધારે જ એડ કરશું અને અહીંયા વધારે કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી, કારણ કે ગન પાવડર જે છે એ એને પોતે એની જાતમાં જ એક એટલો ફ્લેવરફુલ હોય છે કે વધારે કોઈ મસાલા એડ કરવાની જરૂર નહીં રહે. તો ફરી પાછું એક કપ જેટલું મેં પાણી એડ કરી દીધું અને તમે જોઈ શકો છો એકદમ આવું પાતળું બેટર બનાવીને આપણે રેડી કરવાનું છે. તો ઢોસા છે હવે આપણે એને કઈ રીતે શેકવાના છે એ પણ આપણે એક મેઇન જોવાનું છે. તો ચાલો બેટર છે આપણું રેડી છે, કોઈ દહીં સોડા એનો યુઝ નથી કરવાના અને બેટરને રેસ્ટ પણ નથી આપવાનો. અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક તવો રાખી દીધો અને તવો છે એને સરસ એવો ગરમ કરી લીધો છે. તો તવો ગરમ થાય પછી આપણે તવાને ઓઇલથી ગ્રીસ કરી લેવાનો છે. તો જો વધારે ઓઇલ એડ કરવાની જરૂર નથી, બસ તવાને આપણે ગ્રીસ જ કરવાનો છે. અને ઢોસો પાથરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તવો છે આપણો એકદમ ગરમ હોવો જોઈએ, એમાંથી ધુમાડા નીકળતા હોય એટલો તવો ગરમ થાય પછી જ આપણે ઢોસો પાથરવાનો છે. પણ ટેન્શન લેવાની જરૂર નથી, જો તમને ઢોસો પાથરતા ન આવડતું હોય તો આપણે અહીંયા ઢોસો પાથરવાનો નથી. બસ આ રીતે ચમચાની મદદથી ચમચો ફેરવતું જવાનું છે અને બેટર રેડતું જવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કે આપણે કઈ રીતે ઢોસાને ફેલાવીએ છીએ. તો જો બેટર છે એકદમ પાતળું રાખવાનું છે અને આ સ્ટેજ ઉપર તમને જો જરૂર લાગે તો ફરી પાછું તમે થોડું પાણી એડ કરી શકો છો અને એકદમ પાતળો એવો ઢોસાને આપણે પાથરી દેવાનો છે. અને તમે જોઈ શકો છો એકદમ મોટી સાઇઝનો આપણે ઢોસો પાથરી લીધેલો છે અને ગરમ ગરમ તવામાં જ આપણે ઢોસો પાથરશું, જેથી કરીને બેટરમાં જાળીઓ આવી જશે અને પ્રોપર ઢોસો છે આપણો ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો હવે હલકો એવો ઉપરથી ડ્રાય થાય એટલે ઓઇલ હલકું હલકું આપણે એની ઉપર લગાવી દઈશું અને જે આપણો ઢોસો છે એમાં જાળીઓ આવી છે એના લીધે તેલ પણ અંદર જશે અને ઢોસો એકદમ ક્રિસ્પી બનશે. તો જો ઢોસાને પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની, એકદમ સરસ એવો ક્રિસ્પી થવા લાગે એટલે આપણે એને ગેસની ફ્લેમ પરથી નીચે લઈ લેવાનું છે અને ઢોસાને હંમેશા એક જ સાઈડથી શેકવાનો હોય છે. તો ઉપરથી આપણે ક્રિસ્પી દેખાવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને એની જાતે જ ઢોસો તવા ઉપરથી નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો આપણો અહીંયા એકદમ ક્રિસ્પી કરારો એક ઢોસો બની ગયો છે. તો તમને બીજો ઢોસો પણ હું બનાવીને બતાવી દઉં છું. તો જો અહીંયા સેમ એ જ રીતે તવા ઉપર આપણે ઓઇલ લગાવી દીધું અને એકદમ એમાંથી ધુમાડા નીકળવા માંડે પછી જ આપણે આવી રીતે બેટર છે એને મિક્સ કરવાનું છે અને પછી જ એને પાથરવાનું છે, કારણ કે જે લોટ હોય છે એ તળિયે બેસી જતો હોય છે. તો જો આવી રીતે હલકા હાથે આપણે ચમચાને ફેરવતા જઈશું તવા ઉપર અને બેટરને આપણે પાથરી દઈશું અને એક ઢોસો સરસ એવો બનાવી લઈશું. અને આ ઢોસો છે ફૂલ મોટી સાઇઝનો આપણે બનાવેલો છે, તો તવો છે એને ફરતી સાઈડ આપણે ફેરવતો રહેવાનો છે, જેથી કરીને ગેસની ફ્લેમ છે એ આખા તવા ઉપર લાગે અને ઢોસો છે એક જ સરખો બધી સાઈડથી શેકાઈ જાય. તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો બીજું છે આપણો ઢોસો એ પણ હવે શેકાઈ ગયો છે અને નાની નાની દરેક ટિપ્સ મેં તમને વિડીયોમાં જણાવેલી છે, જેથી કરીને તમે જ્યારે પણ આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરો ત્યારે પહેલી જ વારમાં પરફેક્ટ એવી તમારી ઘરે પણ બનીને તૈયાર થાય. અને વિડીયોમાં થોડું પણ કંઈક જો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે મળશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય Shri Ganesh and thank you for watching.